નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં Paresh Goswami દ્વારા મોટી આગાહીઓ કરવામાં આવી છે તેના વિશે મિત્રો વિગતવાર માહિતી મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આવનારું વર્ષ ચોમાસું કેવું રહેશે તેના વિશે પણ મિત્રો Paresh Goswami ની મોટી આગાહી આવી છે, જેમાં મિત્રો ચોમાસા વિશે મોટી આગાહીઓ આપી દીધી છે. તો મિત્રો જાણી લઈએ, જેમાં મિત્રો શિયાળો, ઉનાળો અને ચોમાસાના વરસાદ, તાપમાન, ઠંડી કેવી રહેશે તેનું અનુમાન હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો દ્વારા મિત્રો કરવામાં આવતું હોય છે. હવામાન નિષ્ણાંતો પ્રાચીન વિજ્ઞાન પ્રમાણે પણ અનુમાન લગાવતા હોય છે, જેમાં ખાસ કરીને મિત્રો ચોમાસાની ઋતુ શરૂ થાય તે પહેલાં ચોમાસામાં વરસાદ કેટલો થશે, ચોમાસું કેવું રહેશે તેની મિત્રો આગાહીઓની રાહ જોતા હોય છે. ત્યારે મિત્રો ચોમાસા માટેની મોટી આગાહીઓ નક્ષત્રોની સ્થિતિ, અખાત્રીજના પવનો, હોળીના પવન, કશ કાતરા સ્થિતિ મિત્રો જોવા આવતી હોય છે અને ત્યારબાદ અનુમાન કરતા હોય છે. જેમાં મિત્રો Paresh Goswami જણાવ્યું હતું કે કારતક મહિનાની શરૂઆતથી જ લઈ અત્યાર સુધી કસ કાતરાની મિત્રો વાત કરીએ તો કસ કાતરા નબળા રહ્યા છે, પણ તેનાથી ડરવાની કોઈ જરૂર નથી. આમ છતાં આવનારું વર્ષ સારું રહેવાનું છે તેવું મિત્રો Paresh Goswami એ જણાવ્યું. કસ કાતરાના સંકેતો સારા નથી હોતા, જ્યારે કસ કાતરા તો નબળા ચોમાસાના સંકેતો પણ આપે છે, પરંતુ વર્ષ મિત્રો નબળું નથી રહેતું, કારણ કે મિત્રો કસ કાતરા ઉપરાંત પણ ચોમાસાની આગાહી માટે મોતરા મોટા મિત્રો અખાત્રીજના પવન, ચૈત્રી દનૈયા, વૈશાખ મહિનાની મિત્રો વદ આઠમ, જ્યારે મિત્રો હોળીના પવન, ઝાંકળ વર્ષા પણ જોવા આપણને મળે છે. જેમાં મિત્રો ઘણા અનુમાન જોવાના બાકી છે. અનુમાન મુજબ મિત્રો આ બાબતો સારી જશે તેવી મિત્રો સંભાવનાઓ છે, જેમાં ચૈત્રી દનૈયા સારા જશે તેવી મિત્રો સંભાવનાઓ છે. પણ મિત્રો કસ કાતરાની વાત કરીએ તો નબળા ચોમાસાની મિત્રો તેમાં સંભાવનાઓ છે. મિત્રો વાવણી થોડી મોડી થવાની સંભાવનાઓ છે. નેતૃત્વના ચોમાસાની મિત્રો એન્ટ્રી જૂનના અંતમાં મિત્રો જુલાઈના પ્રથમ સપ્તાહમાં મિત્રો સારી થવાની સંભાવનાઓ છે. તો મિત્રો તમને આમાં થોડુંક સમજાઈ રહ્યું નહીં હોય, પણ મિત્રો આવી રીતના આ હવામાન નિષ્ણાંતો આગાહીઓ કરતા હોય છે, જે તમારે મિત્રો સમજી લેવું જરૂરી છે. મિત્રો કારતક મહિનાની એકમથી ફાગણ મહિનાની પૂનમ સુધી કસ કાતરા જોવાના હોય છે, જેમાં એટલે કે આકાશમાં લીસોટા થતા હોય છે, એવા વાદળો થતા હોય છે. સાંજના સમય મિત્રો આકાશ લાલ જોવા મળતું હોય છે. આ કસ બસો ને પચીસ દિવસે પાકે છે. અધિક માસ આવતો હોય તો દિવસે મિત્રો વધઘટ થતી હોય છે. આવી રીતે મિત્રો ચોમાસામાં આગાહીઓ કરવામાં આવે છે. હવામાન નિષ્ણાંત જેમાં મિત્રો Paresh Goswami છે, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ છે, તે મિત્રો આવી રીતે આગાહીઓ કરતા હોય છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. વિડીયો મિત્રો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી એક લાઇક કરજો અને ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.